વિજયાદશમી નિમિત્તે સાંતલપુર ખાતે ભવ્ય શસ્ત્ર પૂજન મહોત્સવ, શૌર્ય, સંસ્કૃતિ અને એકતાનો પ્રતીક. પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકા મુકામે આજે વિજયાદશમીના દશેરાના પાવન પર્વે શ્રી કચ્છ રાજપૂત ક્ષત્રિય સભા દ્વારા ભવ્ય શસ્ત્ર પૂજન મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જે સિરવાડિયા જોશી પરિવારના કુળદેવી શ્રી બાહિશ્રા માતાજીના મંદિર ખાતે ધામધૂમપૂર્વક ઉજવાયો હતો. પવિત્ર અવસરની શરૂઆત ગૌ પૂજનથી કરવામાં આવી. ત્યારબાદ વેદના પવિત્ર મંત્રોચ્ચાર સાથે અશ્વપૂજન અને પરાક્રમ તથા શૌર્યના પ્રતીક એવા શસ્ત્રોનું પૂજન કરવામાં આવ્યું હતું. અંતે માં જગદંબાની ભવ્ય આરતી સાથે સમગ્ર કાર્યક્રમનો સમારોહ સમારોપ થયો હતો. દશેરા પર્વના ઐતિહાસિક મહિમા આ અવસરે ઉલ્લેખાયો, જેમાં ભગવાન શ્રી રામે રાવણ પર વિજય મેળવ્યો હતો તેમજ દેવી માતાએ મહિષાસુરનો સંહાર કર્યો હતો. એટલે આ દિવસ અસત્ય પર સત્ય, અધર્મ પર ધર્મ અને દુર્વ્યસન પર સદાચારના વિજયનું પ્રતીક માનવામાં આવે છે. ક્ષત્રિય સમાજ માટે આ દિવસનું વિશેષ મહત્વ રહેલું છે, કારણ કે શસ્ત્ર પૂજન માત્ર એક ધાર્મિક વિધિ જ નહીં, પરંતુ શૌર્ય, સાહસ, સંસ્કૃતિનો જીવો સંદેશ છે, જે સમાજની અખંડ પરંપરા અને શૂરવીરતા સાથે સંકળાયેલો છે. કાર્યક્રમમાં સાંતલપુર તાલુકાના ગામે ગામથી ક્ષત્રિય, ઠાકોર, રબારી, ભરવાડ સહિતના અનેક સમાજના ભાઈઓ તેમજ સર્વે સનાતની ભાઈઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે આડેસર જાગીરની વિશેષ ઉપસ્થિતિએ સમગ્ર કાર્યક્રમમાં ગૌરવનો ઉમેરો કર્યો હતો. આ પ્રસંગે રાજપૂત સમાજના શૌર્યમય ઇતિહાસ અને દેશ, ધર્મ અને જનરક્ષા માટેના અવિસ્મરણીય બલિદાનોને યાદ કરવામાં આવ્યા હતા તથા સમાજના વિદ્યાર્થીઓ માટે અભ્યાસ, સંસ્કાર અને શિક્ષણના મહત્વ પર ભાર મુકાયો હતો. સંદેશ આપવામાં આવ્યો કે આજના યુગમાં યુવા પેઢી માટે સાચા શસ્ત્રો પુસ્તકો, શિક્ષણ અને સંસ્કાર છે, જે સમાજને પ્રગતિશીલ બનાવે છે. કાર્યક્રમ દરમિયાન ધાર્મિક અને સાંસ્કૃતિક વાતાવરણમાં એકતા અને ભાઈચારાનો માહોલ સર્જાયો હતો. વિજયાદશમીના પવિત્ર દિવસે યોજાયેલા ભવ્ય શસ્ત્ર પૂજન મહોત્સવથી સમગ્ર વિસ્તારમાં સમાજ જીવન માટે પ્રેરણારૂપ સંદેશ પ્રસર્યો હતો. રિપોર્ટ NAThalal Thakor, વિશિષ્ટ કર્તવ્ય ન્યૂઝ, પાટણ.
શું નામ આપનું?
જાડેજા મહેન્દ્રસિંહ બાલુભા જાડેજા, સાંતલપુર તાલુકા ક્ષત્રિય સમાજના પ્રમુખ તરીકે કચ્છ સમાજ રત્ન જાડેજા વિરેન્દ્રસિંહ બહાદુરસિંહ જાડેજા, રાપર ભચાઉ ધારાસભ્ય શ્રી, એના નાજા નીચેથી જે આ સૂચના મળી હતી કે હવે તાલુકા વાઇઝ આપણે કાર્યક્રમ કરવો, તો નાના નાના ભાઈઓને તમામ સમાજમાંથી કે સનાતન પ્રેમીને બધાને જોડી શકી અને આને આપણે કાર્યક્રમ કરવો. એટલે અમે આજ સાંતલપુર મુકામે મા અંબાના સાનિધ્યમાં જ્યાં રાજગોર કન્યાલાલ વિદ્યાશંકર રાજગોર જે પર્યાવરણ પ્રેમી છે, અહીંયાના કુળદેવી સ્વયં પ્રગટ થયા મા અંબા અને અહીંયાના નીચે કન્યાલાલના નેજા નીચે ત્યાં કાર્યક્રમ અમે આયોજન કરે. બધા ચોરાના તમામ વિસ્તારોમાં ભાઈઓ આવ્યા હતા, તમામ ગામોના, અને આ કાર્યક્રમ દશેરા નિમિત્તે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ કર્યો. પહેલાં ગાય માતાજીનું પૂજન કર્યું, શસ્ત્રનું કર્યું, પછી અશ્વનું અશ્વનું પૂજન કર્યું.
શું નામ આપનું?
કનૈયાલાલ રાજગોર.
કનુભાઈ, આજ દશેરા ઉત્સવે બ્રહ્મ સમાજ, ક્ષત્રિય સમાજ,
કચ્છ રાજપૂત ક્ષત્રિય સભા આયોજિત સાંતલપુર મુકામે જે આજે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ થયો, એ એક નવી દિશા આપનારો આ એક કાર્યક્રમ છે. ક્ષત્રિય ધર્મ શું કહે છે? તો જ્યારે જ્યારે રાષ્ટ્ર ઉપર આપત્તિ આવી છે ત્યારે બ્રાહ્મણોના માર્ગદર્શન હેઠળ ક્ષત્રિયોની રક્ષા કરી. ગૌ માતાની સમસ્યા, અત્યારે આપણે અનેક સમસ્યાઓમાં અત્યારે આપણો દેશ સપડાઈ રહ્યો છે. પ્રદૂષણ એવડો મોટો પ્રશ્ન છે, ગૌ રક્ષા એવડો મોટો પ્રશ્ન છે. આ બધા પ્રશ્નો ઉપર અન્ય સમાજ, માણસ હંમેશને માટે કર્મથી મહાન બનતો હોય છે, જન્મથી નહીં. આજે આ કાર્યક્રમમાં વિસ્તારમાંથી ખૂબ મોટી સંખ્યામાં રાજપૂત ભાઈઓ, ક્ષત્રિય ઠાકોર ભાઈઓ, રબારી ભાઈઓ, માલધારી સમાજમાંથી ભરવાડો, આ બધા જ લોકો આવીને આજે પ્રસ્થાપિત કર્યું છે કે અમે પણ રાષ્ટ્રની સેવા માટે તત્પર છીએ અને પોતપોતાના શસ્ત્રનું એમણે પૂજન કર્યું છે.
શું નામ આપનું?
અજયપાલસિંહ ગુમાનસિંહ જાડેજા, પ્રમુખ, અખિલ ભારતીય ક્ષત્રિય મહાસભા કચ્છ. અત્રે શિરવાડિયા જોશી પરિવાર બાહિરાધામ મધ્યે આયોજિત શસ્ત્ર પૂજન કાર્યક્રમ અંતર્ગત સાંતલપુર તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજના પ્રમુખ મહેન્દ્રસિંહ જાડેજા, આચાર્ય શ્રી તથા કનૈયાશંકર મહારાજની સાથે અહીંયા કાર્યક્રમમાં આવવાનો અવસર મળ્યો. એક વિધિવત રીતે સાચા અર્થમાં શસ્ત્ર પૂજન કઈ રીતના થાય એ જોઈને ખરેખર ખૂબ આનંદ થયો. અને જે ક્ષત્રિય પરંપરા છે, ક્ષત્રિય ધર્મ છે, એના નિર્વાહ માટે બ્રાહ્મણ સમાજ દ્વારા જે એક આયોજન થયું છે એ ખરેખર હર્ષ અને ગર્વનો વિષય છે. ક્ષત્રિય પરંપરા એ કોઈ એક જાતિ વિશેષ પરંપરા નથી. ક્ષત્રિય એ ધર્મ છે અને જે ધર્મની રક્ષા માટે ગૌ બ્રાહ્મણ પ્રતિપાલ તરીકે ગાયોની અને રાષ્ટ્ર માટે જે શસ્ત્ર ઉપાડે એ ક્ષત્રિય છે, એવી ભાવના સાથેનું એક સરસ આયોજન આદરણીય શ્રી કનૈયા શંકર મહારાજ અને મહેન્દુભા જાડેજા પ્રમુખ શ્રી સાંતલપુર તાલુકા રાજપૂત ક્ષત્રિય સમાજ દ્વારા થયું અને મારા પરિવાર દ્વારા આ કાર્યક્રમમાં બહુ રંગે ચંગે સાથ અપાયો છે. એટલે સાંતલપુર તાલુકાના સમગ્ર રાજપૂત સમાજના ભાઈઓ, અન્ય સમાજના પણ ભલે ઓછી માત્રામાં પણ એમને પણ લાગ્યું કે અમે પણ ક્ષત્રિય છીએ એવી ભાવના સાથે આવ્યા છીએ. બધા જ અન્ય સમાજના ભાઈઓને પણ ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ એક આપણી પરંપરા છે, આપણી સનાતની પરંપરા છે, અને આપણે જાગૃત રાખીએ, જીવંત રાખીએ એના માટેનો આ પ્રયત્ન સતત ચાલુ રહે એના માટે આપણે પ્રયત્નશીલ રહીએ અને જે આપણે અધર્મ ઉપર ધર્મના વિજયના પ્રતીક રૂપે આપણે વિજયાદશમીનું સતત ઉત્સવ તરીકે અને એક પ્રેરક દિવસ તરીકે ઉજવતા રહીએ એવી જ ભાવના.